આંટી આવી ગયા છે રાજકોટથી.
હાય.
Hello my beautiful people, welcome back to our channel. તમે જુઓ છો એવી રીતે અમે નાની નાની શોપિંગ કરવા આવી ગયા છીએ, કેમ કે મમ્મી પપ્પા અને લજ્જા કાલે અમરનાથની યાત્રામાં જવાના છે. રાતે જ બધી શોપિંગ અને ઓલમોસ્ટ એમનું બધું પેકિંગ પણ થઈ ગયું છે. બીજા દિવસની સવાર થઈ ગઈ છે. Good morning everyone. તો દિવસની શરૂઆત કરશું આપણે ભગવાનની પૂજા કરીને. સવારના સવા સાત વાગ્યા છે. બીના આંટી અને અંકલ આવી ગયા છે અને મમ્મી સવારના ઉઠીને તરત જ રસોઈમાં લાગી ગયા છે. મેં આવીને અહીંયા અમારી ચા મૂકી દીધી છે બનાવવા માટે. અમારા દીદી પણ આવી ગયા છે અહીંયા સાફ સફાઈ માટે. આંટી આવી ગયા છે રાજકોટથી.
હાય.
કેમ છો આંટી?
બસ મજા. જો હમણાં અમારે બે વાગે નીકળવાનો ટાઈમ છે, કારણ કે ત્રણ વાગે અમારી અમરનાથ યાત્રાની બસ ચાલુ થવાની છે.
હમ
અત્યારે થોડાક અમે બહુ બિઝી હતા, બધી કમ્પ્લીટ કર્યું અને હવે અમે રેડી થઈ ગયા છીએ, થોડુંક બાકી છે.
હમ આંટીનો સામાન અહીંયા છે, બધું રેડી થઈ ગયું છે.
ચલો તમે બધા અમારી સાથે અમરનાથ.
બસ અમારા વતી દર્શન કરતા આવજો.
ઓકે. અમારે મેં કીધું રોટલી જ લઈ જાય તો શું.
બધું જ કામ કમ્પ્લીટ કરીને અને સામાન પણ પેક કરીને રાખી દીધો છે. અને હવે અહીંયા બધા ન્યૂઝમાં જોવે છે કે અમરનાથના શું હાલચાલ છે, ત્યાં કેવું વાતાવરણ છે અને ત્યાંનું વેધર કેવું છે, બધા જ બેઠા બેઠા જોવે છે.
શું કહો?
બધા જમવા બેસી ગયા છે અહીંયા અને હું ચાલી ગઈ બીલીપત્ર લેવા માટે. અને અમારા નાના એવા બગીચામાંથી મેં થોડા ફૂલ તોડ્યા છે અને મમ્મી સાથે બીલીપત્ર અને ફૂલ મોકલીશ ત્યાં અમરનાથ બાબાને ચડાવવા માટે. મારા બધા નવા નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક બટન દબાવી દેજો, જેથી તમને નવી નવી અપડેટ મળતી રહે.
અમે જવામાં સો રૂપિયા છે ને રિટર્નમાં સો રૂપિયા.
એને હાલવા દેતા છે ટાટા સુમો વાળા.
હે? હા, ટાટા સુમો ચાલે ને.
આપણને ના નથી પડી પણ
હા, હા, ઘોડાવાળા નું હાલવા ગયા એવું કરે. ના ના ના.
આ તમારા બૂટ નહોતા લેવાના? દિવસ થશે ચાલે નહીં ચાલે, પણ જોતા આવજો.
હમ.
અમારે ત્યાં એવું કહે કે ભાઈ, બાળક છ મહિનાનું થાય પછી ફઈ હાથ ફેરવે પછી દાંત આવે. તો લજા ફઈ અહીંયા અનાયાને મોઢામાં હાથ ફેરવે છે, એટલે એવું માનવું છે કે એના પછી એને દાંત આવશે.
આખે ફરતે. હા, અમારો હાથ ખાય. બસ ઉપર જ ને?
હા હા, ફરતે.
આખું ઉપર તો ફેરવો, નીચે બી લાવ.
હા, બકો ભર લે, બકો ભર લે.
હા, ગલી ગલી. ઓ, શું કરે છે? ભૂ પીએ છે ભૂ. મજા પડી ગઈ હે છોકરી? મજા.
ખાલી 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 ખાલી, સેજ પાણી છે એટલું ને એટલું છે. આવ્યું. અમારા નેબર અંકલ આંટી મમ્મી પપ્પાને એ લોકોને મળવા આવી ગયા છે.
હા.
મમ્મી પપ્પા અને લજા વગર ઘર એકદમ સૂનું થઈ જશે. બપોરે અઢી વાગી ગયા છે અને હવે બધા જ સામાન પેક કરી અને હવે ગાડીમાં બધો લગેજ જઈ રહ્યો છે.
હા, આ આ આવી ગઈ. હવે આ શું છે?
એ નાસ્તા.
ચલો,
પગ લાગે.
હે, ચાલ ચાલ ચાલ. ઓલા ફોટા મોકલ્યા છે. લજામાં ભાભી
પપ્પા.
લે, ચલો.
બધા જ યાત્રા માટે નીકળી ગયા છે. એમની યાત્રા શુભ રહે, વ્યવસ્થિત રહે અને હેલ્થ સારી રહે એવી મારી પ્રાર્થના છે.